તો જય દ્વારકાધીશ બધાને, કેમ છે બધા મજામાં? અને આજ અમે જઈએ છીએ ગામમાં, કેમ કે અમારે જવાનું છે બાબાએ દર્શન કરવા અને મારી દીદીઓને મળવા પણ જવાનું છે. તો એક મહિનો થઈ ગયો અમે મળ્યા જ નથી, તે વિચાર આવ્યો કે આજ આમે તે વરસાદ જેવો માહોલ છે એટલે આપણે જઈએ, મજા આવશે. તો હું તમને મારા ગામમાં સીધી મળું નહીં, અત્યારે છે ને મને મારા પપ્પા મૂકવા આવે છે. મને એને જાનવીને કાં ગઈ? અરે મને એને જાનવીને, કેમ કે અત્યારે અમે હાલીને જઈએ છીએ, કેમ કે અમે ખેતરમાં છીએ, ખેતરમાં હજી અહીંયા સુધી ગાડી ના પહોંચી શકે, એટલે તો અહીંયા છે ગાડી, તો અહીંયા સુધી હાલીને જવું પડશે. ને ખેતરમાં આમ ગારો થઈ ગયો છે આના ચપ્પલ
આના છપ્પન ને આના.
ને આ કપાસમાં અમે આજ દૂલ છોપી દીધે, કેમ કે હવે ઘણા દિવસ થઈ ગયા હતા ને ઘણા દિવસ પછી વરસાદ પણ નહોતો, એટલે અમે આ બધા દૂલ છે એ સોંપી દીધા. મતલબમાં જો આ છે તો એક છોડવું અહીંયા છે ને અહીંયા વચમાં જગ્યા છે, તો અહીંયા છોપવાનું હોય તો એના સોંપી દીધું. એમ આમાં બધી જગ્યા પૂરવાની હોય તાકી ઓછી જગ્યા રોકાય ને છોડવો થઈ જાય, નકર નુકસાન થઈ જાય. તો ફટાફટ અહીંયા જવાનું છે આપણે. ઓકે, તો અત્યારે હું પહોંચી ગઈ છું મારા દાદાના ઘરે ને મારા દીદી ચા બનાવે છે. કાં?
છે તમારે બધાને ચા તો વી આવો.
એ બધા પી લેશે ઘરે. તો અત્યારે આપણે પહેલાં ચા પી લઈએ. હું
કઈ નહીં, તું તારા ઓલા
તો અત્યારે અમે જઈએ છીએ શ્રીફળ લેવા દુકાને. કાં અમારી હારે છે આ જામુડા લીધા ઠેલીમાં દાદાનું લઈ.
આજે હું જાનીને ફ્રીડમ પાર્ટી દેવાની છે. 5 રૂપિયાનો ભાગ હું ખવડાવી જાનીને.
ઓકે, 10 રૂપિયા તાર હતા, 15નું ખાસિયા.
દસ.
હું લેવું કે હું લેવું?
તો ઘેરી જવાનું.
આવો ઓલો ઉતારા થોડા.
હે, આ ચોકલેટ. ઓકે, દુકાનવાળો છે તારે લઈ. તો અમે શટર ખોલશું. દૂધી લેવાની છે, દૂધી.
ઈ દૂધ મને લાગ્યું દૂધ.
દૂધ ન હોય, દૂધી હોય, દૂધી.
નહીં જાની, હું કામ દૂધી લોકો દૂધીનું શાક બનાવી પછી તને ખબર એટલે તને થોડી બુદ્ધિ આવે.
જાની.
હું જી જાની.
રામભાઈ છે ને?
મારે કે
નહીં.
છે ધીંગાભાઈની દીકરી.
એ ધીંગાભાઈ ને તો.
હું રામભાઈ.
રામભાઈ.
છે આ ધીંગાભાઈ નામ શું છે? જાની.
હા.
રામભાઈ નામ?
મિલન.
હા, આ પેલા બે ભાઈઓ અમે લઈને આવતી એમાં.
દૂધીની શોપિંગ હાલી રહી છે.
આ બે લોકો.
કાં?
હવે છે ને.
હા, બે આપો. અને મને ખાલી તો અમે દૂધી લઈ લીધી છે જાની માટે, બુદ્ધિ લેવા માટે.
હા, એ મારે ને મારે હાટું છે ને એક ફીની છોકરા લઈ દે.
ચોકલેટ લેવાની છે ને, આ એટલું કમ્પ્લીટ થઈ જાય પછી ચોકલેટ લઈ
ફીની.
બે બે વાળી ચોકલેટ.
કેટલી?
કેટલા વાળા એવું તો શું ખબર.
બે વાળી છે.
બે વાળી છે.
એવું છે, હા તો લઈ લે, બે લઈ લે.
બે
બે ચોકલેટ, બીજું તોય રૂપિયો વીથો.
રૂપિયાની બીજી કંઈક ચોકલેટ આપી દો, બીજું કંઈ
આ
ચોકલેટ લઈ લે.
લે.
કેટલા વાળી છે?
સકડી લઈ લે.
એ રૂપિયા.
આપી દે.
હાલ.
જાની ખુશ છો હવે?
બહુ.
હા તો अच्छી વાત.
આમ તો કેટલા દિવસ પછી ગામમાં આવી કાં?
હા,
હા,
જાનું ચા કરે ભારે ગામમાં એની મમ્મી નહીં ના પાડ્યા.
કાં ગામમાં હોય જ નહીં. <laughs>
જાનું હું
જાવું હોય.
એ દોરો
એ આમ આ શનિ આ દોરીમાં નાખવાની, પછી ચકડી ફરવાની.
હે આ હા, અમારી ગા જેવી લાગે.
હી. હા, એટલે તાર પાસે
અમે કદાની.
હાલો,
એ શ્રીફળ લઈ લીધેલું છે ને અહીંયા જવાનું છે. તો આ છે અમારા બાબા,
આજ મારી દીવાની જો દોડી જાય છે.
બાબાની દીવાની ખોલો. બાય. દિવ્યા પણ હતી અમારે. અરે બાય બાય. હવે આ બેન જાય છે ને
પેલા શ્રીફળ અહીંયા
શ્રીફળના સાલા ઉછેર નાખ, અહીંયા ઉછેર નાખી,
ચાલે નહીં ઉછાળવા પડે.
મને મોટા ને મોટા મને ક્યાં પકડ.
અહીંયા ઉછેરવાના છે સાલા.
હું જાનીને વાટે છે એમ જ બોલવાનું હતું ને, બોલાવ.
અત્યારે એમ છે ને જાનીને વાટે છે, એ ભાગ લેવાઈ ગઈ ને અમને કહીને ગઈ કે જામુડો કીધું
હા, મારી સિવા શ્રીફળ ન વધારતા. હા, પેલા એ કે હું બાબાના દર્શન કરી, તમે અહીંયા અત્યારે દરવાજે ઊભા છે બે.
તો અમે કીધું શરીફળ ઓલું કરી.
હા,
<laughs> તો જાની આવે
તબ તક અમે તમને અમારા બાબાનું છે મંદિર થોડું દેખાડી દઈએ તમને.
એટલે હું બતાવું.
કામ કરશે
બાબાનું મંદિર છે ને પહેલાં આવું આમ બહુ ઓલી જગ્યામાં હતું, નેરા કાંઠે હતું. તો આમ કંઈ ના બહુ એટલું બધું અમે કરી ન હોય કે મતલબ આ બધું 3 વર્ષની આપણી મહેનત છે કે હા 3 વર્ષની મહેનત છે.
ક્યાં? હા,
3 વર્ષમાં અમે આ શેડ બનાવી નાખ્યો, ઓલ પાઈ પ્લોટ બનાવી નાખ્યો. પહેલાં મતલબમાં એક જ પ્લોટ હતો.
ત્યાં બાબા ખાલી આપણે બેસવાની જગ્યા હતી ને અત્યારે તમે જુઓ, અમે લગ્ન હોય ને એ પણ કરી શકીએ, અને કોકનું સારું કામ હોય, સારું નબળું ગમે કામ અમે અહીંયા બધે કરીએ અમે બાબા પરિવારના લોકો.
કેટલી જગ્યા થઈ. હા, એટલે આમ જગ્યા જેટલી બધી થઈ ગઈ ને એટલે મજા આવે બધું. આમ બધું માણે કેટલું બધું અમારો પરિવાર, હું બધા ગામના બધા હમાઈ જાય એટલું, એટલી જગ્યા થઈ ગઈ છે. આ ફોનમાં તમને લાગે પણ આ 3-4 પ્લોટ છે કાં? 4 પ્લોટ, હા 4 પ્લોટ છે.
હા, 4 પ્લોટ છે
હમણાં ઓલો પ્લોટ એક દાનમાં આપેલો છે અને આ છે એ દાનમાં આપેલો છે.
બાબાને દાનમાં આપેલો છે.
મતલબ અમારા બધા કુટુંબનો જ છે આ, ને અમારા કુટુંબના જ બાબા છે. એટલે અમે આમ મજા આવે બધી વસ્તુ કરવાની. ને આ બધું જો શેડ ને આ બધું નવરાત્રિ હોય કે ગણપતિ હોય ને એ બધું અમે અહીંયા એન્જોય કરીએ કે મતલબમાં. ને અહીંયા છે રસોડું. ને અમે આમ ખુદના મતલબમાં બર્તને લઈ લીધા, ખુદના ખુદના બર્તને લઈ લીધા. જો અહીંયા છે આ ગેસ બેસ બધું ખુદનું લઈ લીધું. આપણે બધા ઠામડા ક્યાં રાખે?
આપણે ઓલા પણ જો બનાવ્યું છે રસોડું છે.
હા.
એ સાઈડ.
આ છે ને અહીંયા છે રસોડું, તો બધા ઠામડા ને એ બધું આ રસોડામાં પડ્યું રહે.
પેલા રસોડું અહીંયા હતું.
પેલા
પણ આને અત્યારે કાઢી નાખ્યું છે.
પેલા રસોડું અહીંયા હતું, આ મતલબમાં કાઢી નાખ્યું.
કારણ કે આ હવે સ્ટેજ નાનો એવો રાખ્યો છે લગભગ હો.
અહીંયા કદાચ સ્ટેજ હોય તો પણ હમણાં જગ્યા છે બધું.
હા, નાનું એવું રાખ્યું છે કે હા,
અહીંયા અમારે બધે રાંધવાનું છે બધું, મતલબમાં બધું તમારે જે હોય નાનો મોટો પ્રસંગ બધું અહીંયા થઈ જાય.
જમવાનું એ સાઈડ.
હા, જમવાનું આ બધું જમવાનું અહીંયા બધા માણસ બેહતું હાલે એવી રીતનું છે. અને આ છે અમારા બાબા. ને અમે દેવાયત બાપાની મૂર્તિ પણ બેસાડી છે.
હું કહું છું હજુ આપણે દર્શન કરી લઈએ. મેં કે બાબા કહેશે મારી દીકરી અહીં નથી આવતી, જી આવી હે બાબા, હે સુરાપુરા દાદા.
હા હા, હાલો. <laughs> જય હો બાબા. તો આ છે અમારા બાબા, બધા અમારા જ બાબા છે મતલબમાં. મેં બાબાને બધું આ પૂછીને જ બધું કરેલું છે. બાબાએ કહી દીધું કે આ મને બદલાવી નાખો, આ કરતાં મારે અહીંયા વધારે સારું. ના આમ નેરા કાંઠે હતું, નેરું હતું ને બાજુમાં આમ નનકી એમથી કેટલી આ આટલી બધી જગ્યાએ નહોતી, ખાલી એક કેટલી જગ્યા છે ના?
ખાલી એક ઓટો છે તો ઓટો બાબાનો, આપણે બેસવાનું ખાલી પગે લાગવાનું એટલી જ જગ્યા.
હા, ખાલી એક ઓટો જ હતો એ. હા, એટલી જ જગ્યા હતી ખાલી. ના એની બાજુમાં બેસીને આપણે પગે લાગી. પણ હવે તો આમ બેસીને બધા આખું ગામ પગે લાગે ને આવડું મોટી જગ્યા થઈ ગઈ છે. તો બાબાની કૃપા હોય ને તો બધું થઈ શકે, એ અમને ખબર છે, હે ના?
હા, જય સુરાપુરા.
જય સુરાપુરા બાબા. નાની બેન આવી ગયા છે.
ફાઇનલી
ફાઇનલી તમને આટલો બધો મોટો છે તો હવે અમારે પાસે કેવું, અમારે આને કેવો છું ઈ તમને
અહીંયા આવીને કે
હું થયું
ઈ છું ઈ તમને ન કે
કહી દે ને હવે.
હું છું.
અમારી સાથે કેવું જ છું. જો અમે પેલા રહેવા ગયા હતા બીજો માળા કાંઈ, તો અમે અમારે બધી વાર વાર તો બીજા આવ્યા, એવું જ છે.
લ્યો, તમને કોઈ દીધું નહીં?
પેલા દર્શન કરી લે તો અમે વાટે છીએ તારે.
આ સાડી હાટુ ને
ફાઇનલી જાનવી મને દીધું દીધી તું. આમ દોનો વાટે હતી કે તું અમને દઈશ.
ઓ ઓ ઓ આ માનો કે કામ દે દો.
બાબાને પ્રસાદી અમને જાનવી આપી.
ઓકે,
પછી દીદી
વાહ,
જય બાબા તમને
આ તો મારી હો, આ મારી જાની.
હા, ફાઇનલી આપણે અંજુ ફાઇનલી આપણે મળી ગયું.
યસ, સોરી, હું તું જ ખા. આપણે બાબાને પગે લાગી લ્યો કઈ.
જય બાબા તમને બહુ ખરા સમજને મળી એટલે સોરી બાપુ.
બસ લ્યો, આ શ્રીફળ વધી નાખી.
શ્રીફળ, વાહ.
ઓહો, કેવો અવાજ આવે! યે ગાંડી લાગે હા.
કેટલું લાગ્યું ખબર છે મને? હાથ લાલ થઈ ગયો.
મને લાગ્યું તે ભગવાનનું કેવું ઓલું. વાહ.
બહુ સ્ટ્રોંગ છે.
પણ તું સ્ટ્રોંગ નથી ને એટલે.
હા, એવું હોય. બે બે મારાથી સ્ટ્રોંગ હોવા જોવે અને શ્રીફળ સ્ટ્રોંગ.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો અમારા અજુબેનથી શ્રીફળ થોડું થોડું, એમાં એવું છે શ્રીફળ થોડુંક ઓલું કેવા શું કહેવાય,
કઠિન.
શ્રીફળ શું કહેવાય, સ્ટ્રોંગ કહેવાય. અમારે અજુબેન અમારે સ્ટ્રોંગ નથી, પાકું થઈ ગયું આજ.
એટલે બે સ્ટ્રોંગ હોવા જોઈએ ને એટલે.
હા
તો કરી જા.
હા, બસ શ્રીફળ.
નહીં નહીં,
જાનવી, તારે એમ કહેવાય તે માનેલું છે, તારે એમ કહેવાય તે માનેલું છે એમ કહેવાય, નકર હું વધારી નાખું તારે એમ કહેવાય.
હાલો હોય કો દીદી હોય હું વધારે નખત, પણ તે માનેલું છે એટલે મેં નો વધાર્યો.
એમ નહીં, હું ખોટું નથી કહેતી.
ફાઇનલી મારા અજુબેને અમારે જો જો કિતને માસૂમ હે ઇસકે.
આમ જો મારા હાથ
ઓ my God,
જો અહીં કેવું થઈ
એના કેવું થઈ ગયું
એ ફરફર પડી જાઉં એટલામાં.
ગયું.
તું કેટલી ઓલી છો, ઓયમાં
બતાડ તો, બતાડ તો. ઓ
આમ જો કેવું કૂણું કૂણું થઈ ગયું અહીં જો
કેટલી છો?
my God, ઈ ભગવાન એના અંદર હશે.
ગાંઠ.
તો તમે જોઈ શકો કેટલી અમારે હાવ સવાળી છે, હાવ કુણી.
કૂણી છું.
મારે આમ કરો, હું તો સ્ટ્રોંગ સ્ટ્રોંગ જા સ્ટ્રોંગ બોય.
હવે જાને તું સ્ટ્રોંગ
તું સ્ટ્રોંગ છો, તું સ્ટ્રોંગ બોય ના ગર્લ છો.
હા, ગર્લ, સોરી,
હા
સ્ટ્રોંગ બોય.
બોય.
હવે બાબાને જોવા.
ચાલો,
હાલો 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 હાલો, જલ્દી હાલો.
જાનવીને બધું ઉતાવળ થઈ જાય છે કા.
બસ ફોટો પાડું. તો હાલો આપણે જવારી લઈ.
મારા સુરા ઘોડા દાદા રે ખમારે ખમા.
બસ બસ ભાઈ આવો. હાલો બાબા, ફાઇનલી. અહીં સાકું છે કે અહીંયા? છે
સાકુ સાકુ થી હોય.
જરી અહીંયા. મસ્ત ઉતર એટલે જવાનું કરશું.
તું તો બહુ જાને બધે.
તું ભણવા આવી જાય ને કાલ?
નહીં.
અમારે છે ને કાલ રાળગુન જવાનું, મતલબ અમારે કુળદેવ મંદિર છે ને.
ના જવાનું છે ગાઈઝ. અમે હવનમાં તો નહીં જાય પકા, પણ અમે નહીં તો અમે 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 હું નહીં, પણ મારું દિલ દુખાવી દીધું આ મને બધી
અમે નહીં, અમે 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 હું જવાની.
તું નહીં જાય સ્કૂલે કોણ જશે?
વાત કહીને, એટલે મને બહુ બુરું લાગ્યું.
આપણે સ્કૂલે જવાનું છે.
સ્કૂલે કોણ જશે?
સ્કૂલ જવું પડશે એ જ વાંધો.
થોડોક આપણે
અત્યારે અમે સહી ભાભાએ તો હું એની હાટું એક ગીત ગાય, થોડી ધજાયું ને ખમ મારા ઠાકોર ના ડાકોર તને ખમારે. ગાઈસ,
હા હા, એમ હતું.
આ માર વેલે
ગા ગા તું તારે.
એ બરાબર જ છે.
કેવું હતું બેન? કેવું?
ધોળી ધજાયું ને ખમા,
ખમ્મા ધોરી જજાવું ને ખમ્મા, પછી ડાકોરના ઠાકોર એવું કે કોના ઠાકોર તને ખમ્મા રે ખમ્મા, મારા સુરા ભોળા ભાવા તને ખમ્મા રે ખમ્મા, એવું તો રે ખમ્મા તને જાજી રે ખમ્મા.
મારા ડાકોરના ઠાકોર ખમા રે ખમા, ખમા રે ખમા, એ ઘણી રે ખમા તને જાજી રે ખમા.
એ
તો હવે આપણે અહીંથી જવાનો સમય થઈ ગયો છે ગાઈસ.
બાય.
હાલ હાલ ભાઈ.
હું ચપ્પલ પહેર લઉં છું. ચપ્પલ નથી લઈ, ભૂલાઈ ગયા સારી.
કરાય તો ખરી. બસ થઈ ગયું, બસ થઈ ગયું.
આવ હાલો અમે જાય.
કે બાય બાય. તો અત્યારે અમે આવી ગયા છે માતાજી કા. આ માતાજીનું નામ છે ભૂરડીમાં.
બુરડીમાં
આમ ઉપરથી હોય એ બેન, અહીંયા અહીંયા
કે ના કા કે કે મને મજા થઈ ગઈ.
કરો આગળ. આ આમ ઊંચું કર્યા.
હું શું કરું છું?
હવે કરો આગળ.
જો જો, બસ.
આ હોય ગોગાજી, મને ગોગાજી પેલા
પણ મેં તો તને કીધું જ તું. જો જો દેખા,
હશે હશે બેન હશે. તો આ છે મારા
આ પેલું મસ્ત, મને બહુ મજા આવી ગઈ. એક દી અમે ભરવા ને વરસાદ આવી ગયો હતો ત્યારે તમે આવી હતી.
માતાજી.
બહુ મસ્ત મંદિર છે.
હાલો પગે લાગી લ્યો. એ અહીંથી પણ આપણે જાય કા કરજો બનેલ. હા, કંદર પી ઓલું આમ ઓલું ઉપલું છે એ આમ કરજો. મારે આસન એક કરો છું. એ આમ ઉપર ઓલું લઈ લે ઉપર. હા બસ, આને નાખી દેવાનું અંદર. થઈ ગયું. હાલો, તો અત્યારે અમે વહી આવ્યા છીએ ગામમાંથી ને ગાડી પાર્ક કરી દીધી છે લીમડે. આ રહ્યું અમારું ખેતર. તો અત્યારે છે ને ગારામાં હાલીએ છીએ આમ જો. ને આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. Like, share and subscribe to my YouTube channel.
કરતા જાવ તો.
Okay guys, bye bye. મળીએ પાછા ફટાફટ બીજા વ્લોગમાં. ઓકે, બાય બાય કીધે હે ડોશી.
Bye bye.
Bye bye.